નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરીયા અને આજના બજાર ભાવ તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસ વાર સોમવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઈક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચોતેરથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને પંચાણું રૂપિયા કવાકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પાંત્રીસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એંસીથી ચૌદસો ને સાઠ રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર અગિયારથી ચૌદસો ને એકાવન રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર સાઠથી ચૌદસો ને પચીસ રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પાંચથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને ચોવીસ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર અગિયારથી ચૌદસો ને છપ્પન રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને સાડત્રીસ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી ચૌદસો ને એકવીસ રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને સિત્તેર રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો તેરથી ચૌદસો ને એક રૂપિયો કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને અઠાવીસ રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુ મારે રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જે હું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર